શહેરના કુંભારવાડામાં મોટા ઉદ્યોગપતિના ડેલામાં થયેલા 1.5થી 2 કરોડ રૂપિયાના કિંમતી માલ સામાનના નિષ્ફળ લૂંટના બનાવમાં એલસીબી પોલીસે 8 આરોપીની ધરપકડ કરી છે. જોકે ભાવનગર એસપીએ નિષ્ફળ લૂંટના બનાવમાં કેટલા રૂપિયાના કિંમતી માલ સામાનની લૂંટ કરવામાં આવી હતી એ અંગે કોઈ ખુલાસો કર્યો નથી. જ્યારે ડેલાના માલિક સ્પષ્ટ જણાવી રહ્યા છે કે 1.5થી 2 કરોડ રૂપિયાના માલ સામાનની લૂંટમાં પ્રયાસ થયો હતો. બનાવ બાદ રેન્જ આઈજી ગૌતમ પરમાર પણ સ્થળ પર દોડી ગયા હતા.
છેલ્લા ઘણા સમયથી ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંપૂર્ણપણે કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા ભાવનગર શહેરના કુંભારવાડા રોડ પર એક નામાંકિત વેપારીના ડેલામાં 10 કરોડ રૂપિયાનો કિંમતી માલ સામાન પડ્યો હતો, જે માલ સામાન લૂંટવા માટે સમગ્ર પ્લાન રચવામાં આવ્યો હતો. આરોપીઓ દ્વારા સૌપ્રથમ હરિયાણા પાસિંગની ગાડી ડ્રાઈવર સાથે ભાવનગરથી જયપુર માલ મોકલવા માટેનું ભાડું નક્કી કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ડીલ નક્કી થતા આઈસર ગાડીના ડ્રાઈવરને અધવચ્ચે રોડ પર ઉતારી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ 4 લોકો દ્વારા ડ્રાઈવરને બંધક બનાવ્યો હતો અને અગાઉના રચેલ પ્લાન મુજબ આઈસર ગાડીમાં સવાર ઈસમો અને અન્ય મિત્રોએ મળીને કુંભારવાડાના ટીઆઈ નામના ડેલામાં પાછળના ભાગેથી પ્રવેશીને 2 વોચમેનને છરીને અણીએ બંધક બનાવ્યા હતા અને ત્યારબાદ ડેલાનો દરવાજો ખોલીને આઈસર ગાડીને ડેલામાં લીધેલ હતી. બાદમાં ડેલામાં રહેલ કોપર તેમજ અન્ય કિંમતી માલ સામાનની બારોબાર ચોરી કરવાની ફિરાકમાં હતા. સમગ્ર બનાવ મોડી રાત્રિના 3 વાગ્યા આસપાસ બન્યો હતો, ત્યારે સફાઈનું કામ કરતા શાહરૂખ પઠાણ નામના વ્યક્તિ ત્યાં પહોંચતા સમગ્ર લૂંટના બનાવનો પ્લાન નિષ્ફળ ગયો હતો અને તમામ આરોપીઓ ભાગી ચૂક્યા હતા. ઘટનાની જાણ ડેલાના માલિકને કરતા તેઓ બનાવ સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા તાત્કાલિકના ધોરણે તપાસ હાથ ધરી હતી અને ડેલાની આસપાસ રહેલા સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ રેન્જ આઈજી ગૌતમ પરમાર, ભાવનગર એસપી હર્ષદ પટેલ સહિત પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બોરતળાવ ડી ડિવિઝન પોલીસમાં સમગ્ર લૂંટના નિષ્ફળ પ્રયાસ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
મોડી રાત્રે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી જેબલિયાને સોંપવામાં આવેલી હતી. આ ગુનામાં કુલ 8 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટના એ મુજબની છે કે હરિયાણા પાસિંગની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે.
ત્રણ વ્યક્તિ કે જેના નામ હનીફ, ઇમરાન અને યાસીન, આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનું ભાડું નક્કી કરી અને ભાવનગરથી જયપુર માલ નાખવો છે એ મુજબની વાત નક્કી કરવામાં આવેલી છે. રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે. રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી દેવામાં આવે છે અને આરોપીમાંના એક આરોપી, જેનું નામ ઇમરાન છે, એ આઈસર ગાડી લઈ અને આગળ જાય છે.
આ ઘટનામાં એલસીબી પોલીસને તપાસ સોંપવામાં આવી હતી, જે તપાસમાં પોલીસે 8 આરોપીઓની ધરપકડ કરી છે. આ સાથે જ 5 મોબાઈલ તેમજ એક કારને પણ કબજે કરી હતી. આસિફ ધોડિયા, હનીફ ધોડિયા, યુનુસ ગલઢેરા, યાનિસ લાખાણી, મિહિર ટાંક, સમીર ટાંક અને ઇમરાન મહેતર નામના લૂંટારો ઈસમની ધરપકડ કરી છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ શરૂ કરી છે.